ગરીબોને ન્યાય આપો, બેઘર કરવાનું બંધ આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
સાહેબ, અમે ના નથી કહેતા કે અમારા ઘર પર dimolation ન કરો, પણ અમને અમારા જ વિસ્તારમાં આવાસ યોજનાના જે મકાનો બની રહ્યા છે, જેનો ડ્રો હજુ સુધી થયો નથી, તે મકાનો અમને ફાળવવામાં આવે, જેથી અમારા બાળકોનું ભણતર ન બગડે. ahemdabadના આ વિસ્તારના લોકોએ માંગ કરતા આરોપ લગાવ્યો છે કે કોર્પોરેશન દ્વારા મકાનની સામે મકાન 3 લાખ ભરીને આપી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે aasif qadri. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ahemdabadમાં ગેરકાયદેસર બાંધકામ સામે તંત્રની મેગા dimolation ની કાર્યવાહી ચાલી રહી છે. તેના જ ભાગરૂપે ahemdabadના નરોડા sardarnagr વોર્ડમાં 109 જેટલા ઘરોને તોડી પાડવાની નોટિસ આપવામાં આવતા લોકો ફફડી ઉઠ્યા છે. લોકોની માંગણી છે કે મકાનની સામે મકાન આપવામાં આવે છે ત્યારબાદ જ dimolation ની કાર્યવાહી કરવામાં આવે, જેના કારણે તેમને રહેવાની વ્યવસ્થા મળી રહે. પરંતુ બીજી તરફ લોકોનો આરોપ કરી રહ્યા છે કે કોર્પોરેશન દ્વારા મકાનની સામે મકાન 3 લાખ રૂપિયા ભરીને આપવાની વાત કરે છે, તો સાથે તે મકાનો વટવા અથવા તો બાપુનગરમાં આપવાની વાત કરે છે, જે ઘણા દૂર છે. મકાન આપવાની વાત કરાઈ છે, જ્યારે સ્થાનિક લોકોની માંગણી છે કે એમના જ વિસ્તારમાં આવાસ યોજનાના મકાનો બની રહ્યા છે, જેનો ડ્રો હજુ સુધી થયો નથી, તે મકાનો તેમને ફાળવવામાં આવે, જેથી બાળકોનું ભણતર ના બગડે. તથા વર્ષોથી આ વિસ્તારમાં રહેતા હોવાથી તમામના ધંધા રોજગાર પણ આ વિસ્તારમાં હોય, એટલે કોર્પોરેશન તેમને નજીકના વિસ્તારમાં જ મકાનો ફાળવી આપે, ત્યારબાદ જ dimolation કરવામાં આવે, જેથી કરીને કોઈ પણ બેઘર ન થાય. ત્યારે આ મુદ્દે ahemdabad મ્યુનિસિપલ કોર્પોરેશન ઉત્તર ઝોન કચેરી ખાતે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો સાથે મળીને ઉત્તર ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે અને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે યુવા congress આગેવાન kapil desai, સાંભળી લો.
તમે નોર્મલી જોતા હોય છો કે અમે dimolation ની કામગીરીનો વિરોધ કરતા હોઈએ છીએ. આજે વિરોધની અમે dimolation ની કામગીરીને સમર્થન કરવા આવ્યા છીએ. પણ સમર્થન ક્યારે? કે સમર્થનની સાથે અમે વિનંતી કરવા આવ્યા છે માનવતાના ધોરણે. ahemdabad મ્યુનિસિપલ કોર્પોરેશનને પૂછવા માંગીએ છીએ કે નરોડામાં રહેતા પરિવારોને તમે બેઘર કરવા જઈ રહ્યા છો, તમે સામે મકાન આપવા તૈયાર છો, તો એ મકાન આપવા માટે તૈયાર હો તો બેઘર કરીને મકાન કેમ આપવા? પહેલા મકાન આપી દો, પછી એ લોકોનું ત્યાં dimolation કરો, લોકો તૈયાર છે. બીજી વાત એ છે કે નરોડામાં રહેતા લોકોને તમે ઉઠાવીને વટવા નાખી દો, વટવાવાળાને ઉઠાવીને નરોડા નાખી દો, આનો મતલબ શું? કોર્પોરેશન જો મકાન આપવા માંગે છે તો નરોડામાં રહેતા વ્યક્તિ નરોડામાં આપે, વટવામાં રહેતા વ્યક્તિને વટવામાં આપે. ભૂતકાળની અંદર રિવરફ્રન્ટ રહેતા લોકોને લાવીને ઓઢવ નાખી દીધા, હાલ એમની સ્થિતિ શું છે?
ત્યાં કોઈ જોવા જાય સ્થિતિ નથી. તો આ નરોડામાં અહીંયા વર્ષોથી રહેતા લોકોને, અહીંયા બાળકો વર્ષોથી અભ્યાસ કરતા હોય, શાળાઓમાં ભણતા હોય, અહીંયા લોકોના ધંધા રોજગારો હોય, 40, 50, 60 વર્ષથી એમનું અહીંયા આશિયાનું હોય, એને તમે ઉજાડી નાખીને પછી તમે એ લોકોને રસ્તે રઝળતા કરીને મકાન આપશો તેનો અર્થ શું? કોર્પોરેશનને સરકાર આપવા માંગે છે તો લોકોને ત્યાં એમની જ ટીપી સ્કીમમાં ત્યાં આવાસ યોજનાના મકાનો બની રહ્યા છે. કોર્પોરેશન કહે છે 3 લાખ ભરવાના, આ લોકો 3 લાખ ભરવા તૈયાર છે, તો એમની ટીપી સ્કીમમાં જે આવાસ યોજના બની રહી છે ત્યાં મકાન કેમ ના આપી શકે? આ સવાલ પૂછવા માટે આવે છે. સરકાર અને તંત્રની અણઘડ નીતિના કારણે આ 109 પરિવારો એ રસ્તે રઝળતા ના થાય એ વાત લઈને આવ્યા છીએ. અમે મુખ્યત્વે મેં કહ્યું એમ dimolation વિરોધ કરતા હોઈએ છીએ, પણ જો સરકારના વિકાસની વાત કરતી હોય તો વિકાસમાં પોતાનું ઘર કુરબાન કરવા આ લોકો તૈયાર છે, પણ સરકાર એમને એમના વિસ્તારમાં મકાન ફાળવે એ માંગ સાથે અમે અહીંયા આવે છે.
ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા અમારી માંગણી સ્વીકારવામાં આવી હતી અને સોનેરિયા બ્લોકમાં નવા બની રહેલ આવાસોમાંથી 68 મકાનો ફાળવવાની વાત કરવામાં આવી હતી અને બીજા અન્ય 40 જેટલા લોકોને આસપાસના વિસ્તારમાં તપાસ કરીને જણાવવામાં આવશે તેમ કહ્યું હતું. સ્થાનિકો દ્વારા પણ જે ઓફર થયેલા નવા 68 એટલે કે 68 મકાનો જે છે તે જોઈને નિર્ણય કરવામાં આવશે તેમ નક્કી થયું હતું. ત્યારે તંત્ર દ્વારા 109 મકાનોના dimolation ની વાતને લઈને સ્થાનિક દ્વારા નજીકમાં યોગ્ય વ્યવસ્થા કરવા માંગ કરાઈ છે. ત્યારે જોવું રહ્યું આગામી દિવસોમાં આ મામલે શું થાય છે. આવા જ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.